ગામડાના ઘર ઉપર દેશી નળિયા હોય છે, તો એક નળિયું ઊંધું અને એક નળિયું ચત્તું. હવે તમે અત્યારના ભણેલા ગણેલા ને સુધરેલા એમ કહો કે ભાઈ ઊંધા શા માટે મૂકવા છે, બધા ચત્તા જ મૂકી દો. તો બે જે આમ ચત્તા નળિયા ગોઠવ્યા હોય ને એની વચ્ચેથી પાણી પડે, અને પછી એ ઘરની અંદર જ્યારે ઝઘડો થતો હોય ને ત્યારે એ નળિયા આપણને કે ભાઈ આમ ક્યારેક અધ્ધર તો જોતા હો, અમે કાંઈ બધાય હવળા, અમે એક અવળા ને એક સવળા છીએ અને તમે બે ઊંધા થાવ છો, આ સંઘ દ્વારકા નહીં પહોંચે. માટે એક ગરમ થાય તો એકે ઠરી જવું, એક બોલવા માંડે એટલે એકે મૌન લઈ લેવું, એક વાંક માંડે કાઢવા તે આમ કર્યું આમ કર્યું તો આપણે સ્વીકારી લેવું, ભૂલ થઈ ગઈ હવે ધ્યાન રાખીશ. એટલે ત્યાં પૂર્ણાહુતિ થાય. નહીંતર અમારી કથાની પાંચમે દિવસે સાતમે દિવસે પૂર્ણાહુતિ થાય, તમારે જિંદગી પૂરી થાય તોય માથાકૂટની પૂર્ણાહુતિ નથી થતી.